અમરેલીમાં પાયલ ગોટીને મળ્યા છે સાંસદ ગેનીબેન ઠાકોર. જી હા, વિઠ્ઠલપુરમાં પાયલના નિવાસસ્થાને મુલાકાત કરી છે. અમે પાયલ ગોટીની સાથે છીએ, ગેનીબેને વાત કરી છે. કોંગ્રેસ પાયલ ગોટીને ન્યાય અપાવશે. મહિલા સન્માનના બદલે દીકરીનું સરઘસ કાઢ્યું હતું, એ ન થવું જોઈએ. આપ જોઈ રહ્યા છો, કોંગ્રેસ આ મુદ્દાને લઈને સતત પાયલ ગોટીના સમર્થનમાં છે અને આજે સાંસદ ગેનીબેન ઠાકોર પાયલ ગોટીના ઘરે ગયા, સાંત્વના આપી છે, ન્યાય અપાવશે કોંગ્રેસ પાયલ ગોટીને, એ પ્રકારની વાત સાંસદ ગેનીબેને પણ કરી છે. મહિલા સન્માનના બદલે દીકરીનું સરઘસ કાઢ્યું, ગેનીબેને આ વાત કરી હતી અને આપ જોઈ રહ્યા છો કોંગ્રેસના મહિલા પ્રમુખ જેની ઠુમ્મર પણ એમની સાથે રહ્યા હતા અને સમગ્ર જે મામલો જે છે એ હજુ પણ ગરમાયેલો છે અમરેલી જિલ્લાની અંદર અને Gujarat માં આ ચર્ચાસ્પદ રહ્યો છે મામલો અને આખરે હજુ પણ આ મામલો વધુ ને વધુ ગરમાઈ રહ્યો છે. અને આ પરિસ્થિતિની વચ્ચે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું છે કે મહિલા સન્માનના બદલે દીકરીનું સરઘસ કાઢવું એ અપમાનજનક છે. એ દીકરીનું અપમાન નહીં, આખા સમાજનું અપમાન છે, મહિલાઓનું અપમાન છે. અને ગેનીબેને સીધો પ્રહાર કર્યો છે. વિઠ્ઠલપુરમાં પાયલના નિવાસસ્થાને જઈ મુલાકાત પણ કરી છે. અમે પાયલ ગોટીની સાથે છીએ, ગેનીબેને વાત કરી છે. આ મામલો ખૂબ જ વધુ ને વધુ ગરમાઈ રહ્યો હતો અને આખરે પાયલને જામીન પણ મળ્યા. ત્યાર પછી મામલો વધુ ને વધુ ગરમાયો. હજુ પણ આમને સામને જ્યારે મામલો સામે આવ્યો તો કેટલાક નેતાઓ તો ત્યાં સુધી વાત કહી છે કે અમે તો ટેસ્ટ કરવા માટે પણ તૈયાર છીએ, જેને કંઈ ખોટું કર્યું છે એ પણ ટેસ્ટ કરાવે અને અમે પણ ટેસ્ટ કરાવીએ. આ પરિસ્થિતિની વચ્ચે ગેનીબેન આજે વિઠ્ઠલપુર પહોંચ્યા અને પાયલના ઘરે પહોંચ્યા વિઠ્ઠલપુરમાં અને મુલાકાત કરી છે અને કહ્યું છે કે અમે પાયલને ન્યાય ચોક્કસ અપાવીશું.
તમે કોઈ પણ ગુનામાં નથી સંડોવાયેલા, કોઈનું ખોટું નથી કર્યું, ઈમાનદારીથી કર્યું છે. જે કઈ નાના મોટું કામ કરવાનું કે જવાબદારીના ભાગરૂપે, તો એમાં સરકાર હોય કે પોલીસ અધિકારીઓ હોય કે કોઈ મોટા એને લાગતા વળગતા કોઈ પણ સત્તામાં બેઠેલા લોકો હોય, પણ જ્યારે ઈમાનદારી આપણી સાથે હોય ત્યારે ડરવાની વાત રહેતી નથી. એ પુરવાર પાયલબેને અને અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિએ કરી બતાવી.